જય શ્રી કૃષ્ણ શ્રીમદ ભાગવત મહાપુરાણ ચતુર્થસ્કંદ અધ્યાય સત્તર પૃથ્વીએ રાજાની સ્તુતિ કરી મૈત્રે બોલ્યા વેનના પુત્ર ભગવાન પૃથ્થુરાજાની એ પ્રમાણે ગુણો તથા કર્મો વડે સ્તુતિ કરી એટલે તેઓને અભિનંદન અને ઈચ્છા પ્રમાણે વસ્તુઓ આપી સત્કાર કરી સંતુષ્ટ કર્યા અને બ્રાહ્મણાદી વર્ણોને સેવકોનો અમાત્યોનો પુરોહિતોનો નગરવાસીઓનો દેશવાસીઓનો તેલીતંડ બોળી વગેરેનો તથા પ્રધાન મંડળનો પણ સત્કાર કર્યો વિદુરે પૂછ્યું અનેક સ્વરૂપે લેનારી પૃથ્વી કે જેને પૃથ્વરાજાએ દોહી હતી તેણે ગાયનું રૂપ શા માટે લીધું હતું વળી તે વેળા વાછરડો કોણ થયો હતો અને દોહોવાનું પાત્ર શું હતું આ પૃથ્વીદેવી સ્વભાવથી જ ખાડા ટેકરાવાળી છે તેને રાજાએ સપાટ કેવી રીતે કરી અને ઇન્દ્રે યજ્ઞ યોગ્ય ઘોડો કેમ કહર્યો હતો હે બ્રહ્મન બ્રહ્મ વેતાઓમાં શ્રેષ્ઠ ભગવાન સનતકુમાર પાસેથી વિજ્ઞાન સહિત જ્ઞાન પ્રાપ્ત કરી રાજશ્રી પૃથુ કઈ ગતિ પામ્યા હતા વળી બીજું ઉત્તમ યશવાળા ભગવાન શ્રી કૃષ્ણ પ્રભુનું પૃથ્થુરાજા રૂપી પૂર્વત અવતારની કથાના આશ્રયવાળું પવિત્ર ચરિત્ર પણ શ્રી ભગવાનના તથા અમારા અનુરાગી મને ભક્તને કહેવા તમે યોગ્ય છો જે ભગવાને વેન પુત્ર પૃથ્થુરાજાના સ્વરૂપે આ પૃથ્વીનો ઉદ્ધાર કર્યો હતો સૂત પૌરાણિક બોલ્યા વિદુરે એ પ્રમાણે શ્રી ભગવાનની કથાને ઉદ્દેશી પ્રશ્ન કર્યો એટલે મનમાં પ્રસન્ન થયેલા મૈત્રએ તેની પ્રશંસા કરી કહ્યું મૈત્રેય બોલ્યા હે વિદુરજી બ્રાહ્મણોએ જ્યારે પૃથ્વ રાજાનો રાજ્યાભિષેક કર્યો અને તેને જનતાના પાલક તરીકે નેમ્યો ત્યારે પૃથ્વી અન્ન વિનાની હતી જેથી ક્ષુધાથી શરીર પ્રબળ દુર્બળ થયેલી પ્રજાઓ પોતાના સ્વામી તે રાજા પાસે આવી કહેવા લાગી હે રાજન જેમ કોતરમાં રહેલા અગ્નિ વડે વૃક્ષો બળવા માંડે તેમ અમે જઠરાગ્નિ વડે અત્યંત તપી રહ્યા છીએ માટે શરણ લેવા યોગ્ય આપને અમે શરણે આવ્યા છીએ કેમકે અમારી આજીવિકા કરનાર અમારા સ્વામી તરીકે મુનિઓએ આપને મેળવ્યા છે માટે હે મહારાજા અમે અન્નરહિત રહી નાશ પામી જઈએ તે પહેલાં ક્ષુધાથી પીડાયેલા અમને અન્ન આપવા તમે પ્રયત્ન કરો કેમ કે તમે સર્વની આજીવિકાના લોકપાલ છો મૈત્રે બોલ્યા હે શ્રેષ્ઠ વિદુરજી પ્રજાઓના એક કરુણ વિલાપ સાંભળી પૃથુરાજાએ લાંબો વિચાર કર્યો અને તેનું કારણ જાણ્યું પછી નિશ્ચય કર્યો પૃથ્વી સર્વ ઔષધિના બીયા ગળી ગઈ છે બુદ્ધિ સાથે એમ નિશ્ચય કરી ક્રોધાયમાન થયેલા તે રાજાએ હાથમાં ધનુષ્ય લઈ ત્રિપુરુષ ત્રિપુરાસુરનો નાશ કરનારા શંકરની પેઠે પૃથ્વી સામે બાણ સાંધ્યું એ રીતે જેણે શાસ્ત્ર ગુમાવ્યું હતું એવા તે રાજાને જોઈ પૃથ્વી કંપી જઈ ગાયનું સ્વરૂપ ધારણ કરી શિકારી પાછળ પડતા જ મૃગલી નાસવા લાગે તેમ ભય પામી નાસવા લાગી અને કોપાયમાન થયેલો પૃથુરાજા પણ લાલ નેત્રવાળા થઈ ગાયના સ્વરૂપ વાળી પૃથ્વી જ્યાં જ્યાં નાસવા લાગી ત્યાં ત્યાં ધનુષમાં બાણ સાંધી તેની પાછળ દોડવા લાગ્યા તે સમયે પૃથ્વી દેવી દિશાઓમાં વિદિશાઓમાં સ્વર્ગમાં પૃથ્વી પર તથા સ્વર્ગ પૃથ્વીની વચ્ચે જ્યાં જ્યાં દોડી ત્યાં ત્યાં ઉગાવેલા શસ્ત્રવાળા તે રાજાને પોતાની પાછળ તેણે જોયા જેમ પ્રજાઓ મૃત્યુથી રક્ષણ પામતી નથી તેમ પૃથ્વી કોઈ લોકમાં રક્ષણ પામી નહીં એટલે ત્રાસ પામી ખેદ પામતા હૃદય તે પાછી ફરી મહાભાગ પૃથ્વી રાજાને કહેવા લાગી હે ધર્મગ્ન હે શરણાગત વત્સલ્ય પ્રાણીઓની રક્ષામાં તત્પર રહેલા તમે મારું પણ રક્ષણ કરો હું ગરીબ છું મેં તમારો અપરાધ કર્યો નથી છતાં તમે મને મને મારવા કેમ ઈચ્છો છો છો તમે ધર્મગ્ન તો સ્ત્રી મને સ્ત્રીને કેમ મારશો સામાન્ય મનુષ્યો પણ અપરાધી હોય છતાં સ્ત્રીઓને કદી મારતા નથી તો હે રાજન તમારા જેવા દિનવત્સલ્ય દયાળુઓ કેમ મારે જેના પર જગત રહ્યું છે તે મજબૂત નૌકારૂપ મને મારી તમે પોતાને તથા આ પ્રજાઓને જળમાં કેવી રીતે નાખશો પૃથ્વીરાજ બોલ્યા હે પૃથ્વી હું તારો નાશ કરીશ કેમ કે તું મારી આજ્ઞાથી વિરુદ્ધ વર્તે છે તું યજ્ઞમાં ભાગ લે છે છતાં ધાન્ય વગેરે અમને આપતી નથી તું ગાય રૂપે ઘાસ તો ખાય છે છતાં દૂધ દેતી નથી આવી દુષ્ટ તને શિક્ષા કરવી તે યોગ્ય છે છે મંદ બુદ્ધિવાળી તું મારું અપમાન કરી ધાન્યોના જે પ્રથમ બ્રહ્મદેહે ઉત્પન્ન કર્યા છે તેને પોતાનામાં રોકી રહી છે પણ આપતી નથી માટે મારા આ બાણોથી તને તારા માંસ આ ક્ષુદા વ્યાપ્ત દુઃખી પ્રજાઓનો વિલાપ હું શાંત કરીશ જે પુરુષ સ્ત્રી કે નપુસંખ મિથ્યાભિમાની અધમ અને પ્રાણીઓ ઉપર દયા વિનાનો હોય તેનો રાજાઓએ નાશ કરેલો તે વધ નથી માટે અભિમાની દુર્મદ અને કપટથી ગાય બનેલી તને મારા બાણો વડે તલ તલ જેવડા કરી મારા યોગ બળથી આ પ્રજાઓને હું ધારણ કરીશ એમ કહ્યું ત્યારે કાળની પેઠે ક્રોધમય મૂર્તિ ધારણ કરતા પૃથ્વી રાજાને પૃથ્વી બે હાથ જોડી નમીને ધ્રુજતી કહેવા લાગી પૃથ્વી બોલી હે પરમ પુરુષ આપને હું નમસ્કાર કરું છું આપ માયાનો આશ્રય કરીને અનેક રૂપો લો છો અને ગુણમય હો તેવા જણાવો છો પણ ખરી રીતે આપે પોતાના વિશે દેહ ઇન્દ્રિયો તથા દેવતાઓ સંબંધી અહંકારથી ઉત્પન્ન થનારા રાગ રાગદ્વેશાદિને સોમાં સ્વરૂપાનુભવથી દૂર કર્યા છે તે આપને હું નમસ્કાર કરું છું આપ આ સમગ્ર સંપૂર્ણ જગતના વિધાતા છો આપે પ્રાણી માત્રના આશ્રય સ્થાન રૂપ મને ઉત્પન્ન કરી છે મને આ મારા પર ચારે પ્રકારનો પ્રાણી સમુદાય રહેલો છે તે સ્વતંત્ર એવા આપ પોતે જ શસ્ત્ર ઉગામી મને મારવા તૈયાર થયા છો જો હું બીજા કોને શરણે જાઉં જેણે જીવનો આશ્રય કરનારી પોતાની અતકરિય માયાથી સૃષ્ટિનો આદિકાળે આ સ્થાવર જંગમ જગત ઉત્પન્ન કર્યું છે અને એ જ માયાથી હમણાં જગતનું રક્ષણ કરવા આપ તૈયાર છો આવા ધર્મપરાયણ છતાં આપ મારો નાશ કરવા કેમ ઈચ્છો છો ખરેખર આપની દુર્જય માયાથી જેઓના મન ખેંચાઈ ગયા હોય છે તેવા મનુષ્યો આપ ઈશ્વરનું ચરિત્ર જાણતા નથી કે આપણે સ્વતંત્ર હોય બ્રહ્માને ઉત્પન્ન કર્યા છે અને તે બ્રહ્મદેવ દ્વારા આ જગત ઉત્પન્ન કરાવ્યું છે આપ ખરી રીતે એક જ છો છતાં માયાથી અનેક રૂપે જણાવો છો પાંચ મહાભૂતો ઇન્દ્રિય દેવતાઓ બુદ્ધિ તથા અહંકાર રૂપે પોતાની શક્તિથી આ જગતની ઉત્પત્તિ સ્થિતિને સહંકાર કરો છો વળી તે જ પોતાની શક્તિઓ દ્વારા સૃષ્ટિ વગેરેથી શક્તિઓમાં પોતાને સ્વાધીન રાખો છો તે સર્વના અંતર્યામી પરપુરુષને હું નમસ્કાર કરું છું હે પ્રભો અજન્મા દેવ પાંચ ભૂતો ઇન્દ્રિયો તથા અંતઃકરણરૂપ પોતે જ રચેલા આ જગતને મારા પર સ્થાપવા આપે આદિ વિરાહનું રૂપ લઈ મને રસાતલમાંથી બહાર અણી છે આણી હતી અને જળ ઉપર સ્થાપી હતી હમણાં હમણાં પણ તે જ પૃથ્વીને ધારનારા તમે જળ ઉપર નૌકાની પેઠે રહેલી મારા રક્ષણ કરવા એટલે અનાદી માટે મારો નાશ કરવા ઈચ્છો છો ઈશ્વરની રૂપી માયાથી જેઓનો માર્ગ મોહ પામ્યો હોય છે તે અમારા જેવા લોકો શ્રી હરિના ભક્તોનું ચરિત્ર પણ જો જાણી શકતા નથી તો પરમેશ્વરનું ચરિત્ર તો ક્યાંથી જાણે માટે જીતેન્દ્રિય પુરુષોના યશને વિસ્તારના તે ભક્તોને પણ નમસ્કાર હો શ્રીમદ ભાગવત મહાપુરાણ ચતુર્થ અધ્યાય અધ્યાયત્ર સમાપ્ત જય શ્રી કૃષ્ણ